હેલો, કેમ હો બધા? મજામાં જી હો? અમે એકદમ મજામાં હે. ને welcome back to my new vlog. ને જો અટાણ વાગ્યા હે સ ને હું નાખું હું બેનને હિંચકો. મારા તુબાનો હિંચકો કેવો રૂપાળો થઈ ગયો જો. ઘરમાં ઝાલર હતી ને તો મેં હેને એને હિંચકામાં બાંધી દીધી, તો નવો હિંચકો બની ગયો તુબાનો. ને એમાં ફૂલડા હે ને હૈલા કરે ને તો એ હુતી હુતી જોયા કરે ને રમ્યા કરે, એટલે આવો જુગાડ કર્યો હે. ને જો અટાણ વાગ્યા હે સ ને અલવીરા ને ગયું હે બારોબાર રમવા, આહાના ને બે, ને રૂક્ષાના ગઈ હે ગામમાં, ને અમે મમ્મી દીકરી ઘરે. અમને કોઈ ક્યાંય લઈ ન જાય, બધે મૂકી મૂકીને ભાગી જાય, કેમ કે અમે ઝીંકા ખે ને એટલે મોટા થઈ જાહું ને પછી અમે બધીમાં રખડવા જાહું, કા બેન? ને અમારે છે હમણાં ઘરનો પ્રસંગ આવે ને તે છોકરીઓએ કરી છે મહેંદી, આખા ઘરમાં મહેંદી મહેંદી. મેં જો પગમાં ટોપા કર્યા હે, હાથમાં તો હવે મહેંદી થાય નહીં, કેમ કે તુબા હે ઝીનકી, તો પછી એને અડી જાય એટલે મેળ ન આવે, એટલે મેં ખાલી પગમાં જ મહેંદી કરી છે. કા બેન? આમાં તુબા તો હુવે ત્યાં સુધી હિંચકો ચાલુ જ જોઈએ, એટલે આપણે આમ દોરી ખેંચા જ કરવાની, સૂતી હોય ને ત્યાં સુધી, નકર ઉઠી જાય. હા, મમ્મી ભલે ને અહીંયા બેઠી રહીએ, જાગતી હોય ત્યાં પા બાજુ બેહવાનું, હુતી હોય ત્યાં ઘોડિયાની બાજુમાં બેહવાનું. તો આવું મમ્મી દીકરીને થતું હે. ને આજે હે રૂક્ષાનાનો હેપ્પી બર્થડે, કોઈને ખબર નથી. તો હે ને કોઈ દી મનાવ્યો ને ઉજવ્યો ને હે નહીં, પણ સુહાના કે આજુ ફેર મારા મમ્મીનો બર્થડે, મારે હેને એને વિશ કરવો. તો હે ને એ ગઈ હે કેક લેવા, કોઈને ખબર હે નહીં, પણ સરપ્રાઈઝ કે મારા મમ્મીને દેવી હે ને તે, તો એ ગઈ છે કેક લેવા. તેનો મને હમણાં ફોન આવ્યો કે સબુ માસી, હું ગયું કેક લઉં, તો કેકના ફોટા મોકલ્યા. તે હમણાં જોઈ કેક લઈને આવતી જી હે. હમ ને કોઈને ખબર હે નહીં. ને સાંજે કેક લેવા જાવું તું, પણ પપ્પાને કીધું ને તેને પપ્પા એને ના પાડી દીધી. એટલે બિચારી એની મમ્મી એક ફેરે ખીજાઈ ગયા, એ કે મારે કંઈક બહારનું એને કર્યું હતું કે મારે પ્રોજેક્ટ બનાવવાનો હે ને, તે પપ્પા એ કે મારે ભેગા આવજો ને તો મારે બધી વસ્તુ લેવાઈ જાય. તેને પપ્પા કે મને ટાઈમ નથી, ખીજાણા, તમારે કે સગવડ કરી લેવાય પહેલાં. એ કે એની મમ્મીને કીધું, એની મમ્મી ભેગી જાય તો મેળ ન આવે, તો એની મમ્મીને ખબર પડી જાય કે આ તા કેક લેવા આવી છે. એ કે મમ્મી, મારે પ્રોજેક્ટ જ નથી બનાવવો, પપ્પા આવ્યા હોત ને તો બનાવત. હવે એક મારી બેનપણી આગળથી બધો સામાન લઈ લઈ. એમ કરી વાતને આટી ઘૂંટી વારી ને રૂક્ષાના ગામમાં મોકલી. ને પછી અહીંયા એની ફ્રેન્ડ છે ને, એની ફ્રેન્ડ ભેગી ગઈ છે સ્કૂટીમાં બે જણી. એ જો હવે લઈને હમણાં આવતી જઈએ. ને ઓલી બે કાગળિયો અમારી ગયું છે બાય બાય રમવા, એને ખબર ને એને ખબર પડી ને તે તે મોં ઠેકડા મારવા માંડે, કેક ખાવો, કેક ખાવો. તો આજે હે સરપ્રાઈઝ પાર્ટી, તો તમે પણ એન્જોય કરજો અને મજા કરજો. અને અમે આજ મજા કરવાના ફૂલ.
ફૂલ મજા કરવાના છે અમે તો. વ્લોગમાં બન્યા રહેજો. Bye bye. મારી દઈને
પછી લઈ જાજો.
બંધ કરી. સુહાનાની મમ્મીનો હેપી બર્થડે છે.
કોઈ કહેતા નહીં.
હા, કોઈને કહેતા નહીં, સરપ્રાઈઝ.
કેવું?
નાઈસ, it's Sana. ચલો, બટકો ભરલું.
ના હો,
સોને એક બટકો જ ભરવા દે.
બાર વાગે.
મસ્ત નામ, મસ્ત લખાણું.
મારા ઘરમાં કોઈને બી ખબર નથી, તમારા માસી દીકરીને જ ખબર છે.
આપણા માસી દીકરીને અને મારા સબસ્ક્રાઈબરને જ ખબર છે કે આજે હેપી બર્થડે ઉજવવાનો છે.
કોઈને કહેતા નહીં હો.
કોઈને કહેતા નહીં. ઢાંકી દો. કુકડિયું આવી છે ને આગળ.
શું છે?
સ્પ્રે ના લીધો.
એ તો ભૂલાઈ ગયો.
સુહાના શું કરે? ક્યાં ક્યાં ફુગા?
બાસકા બધા બાસકા પછી મેં ફેંકી દીધા બધી.
ફુગા ફૂલાઈ ફૂલાઈને સ્ટોર રૂમમાં ઘા કરી દીધા. હજી કેટલા બાકી છે?
થઈ ગયા.
કેટલા હે? અલગ બધા આખું પેકેટ ફૂલાવી નાખ્યું.
મન મન ફૂલે કોક કોક આવતું હતું.
<laughs> કોક કોક આવતું.
વળી કોક આવે તો વળી ફૂગો ફૂલાવે, વળી પાછું તો બધું પાછું હવા બધી પાછી નીકળી જાય, વળી પાછી ફૂગો, વળી પાછી હવા, વળી પાછી કોક, વળી પાછી બધી હવા નીકળી જાય.
મમ્મીને હેપી બર્થડે ઉજવવાની ફૂલ તૈયારીમાં હે.
મમ્મી એટલી ભડાકે દવા હતી.
મેં મમ્મી મમ્મીના લાઈફનો પહેલો હેપી બર્થડે કા?
હા, આમ આપણે હારું, હવે આપણે મમ્મી આપણે કેટલું કરતા હોય, આપણે એટલું ન કહી શકીએ.
હા હા, મલક કરી હગીએ કરતા હોય તો. એની લાઈફમાં પહેલી ફેરે હે ને રૂક્ષાના કેક કાપી, કોઈ દી કેક નથી કાપ્યો.
હું રિસ્ક લઈને એટલું ગામમાં ગઈ.
ઈ પણ એની દીકરી થકું.
હું એટલું રિસ્ક લઈ પછી ગામમાં ગઈ. આ બેન પણ.
At twenty-nine and I find myself wondering uh, what did happen to the last ten. I ran away with my life, fast forward, never turn back again. It's kind of funny that the more we pass time, the more we need to set the rewind. And nineteen was the year I had to leave you, but now I'm seeing all the signs. Is this really happening? I can't believe it's true. I'm just as surprised as you. Is this really happening? I can't be too sure, but one day I'll be Again. Life lessons come one in a dozen. The other eleven give something from nothing. I sit here looking for an answer. Maybe the biggest question was in the last chapter. You gave me the soul I have today. Without you, I never could have moved away. But now I see what you teach. I do believe I always should have stayed. Yeah. Is this really happening? I can't believe it's true. I'm just as surprised as you. Is this really happening? I can't be too sure, but one day I'll be yours again. One day I'll be yours. One day I'll be yours. One day I'll be yours. Life lessons come one in a dozen. The other eleven give something from nothing. Life lessons come one in a dozen. The other eleven give something from nothing. Life lessons come one in a dozen. The other eleven give something from nothing. Life changes, just open the door. One thing's certain, I'll always be yours. Is this really happening? I can't believe it's true. I'm just as surprised as you. Is this really happening? I can't be too sure, but one day I'll be yours. Yeah. Is this really happening? I can't believe it's true. I'm just as surprised as you. Is this really happening? I can't be too sure, but one day I'll be yours.
Living life, every day, late at night, not okay. All I want, and I pray, all I need are some better days. Fuck me, I'm looking in the mirror, so foggy, but I've never seen clearer. I don't really think anyone can save me, and honestly, I'm not really sure I want saving. I like to be my own worst enemy. There's no risk if you don't try at anything, so I'ma just keep buying everything. See you in the next life, hope to be a better me. I don't think that my head's on straight, gotta flip it and grip it and go and get an x-ray. What's wrong with me? I just feel weight pushing on my chest and it squeezes till I suffocate. Better change my mindset, meditate. It's pretty cool that I'm alive and have better days. I could walk, see, hear, I should celebrate. Think I could change my mind, maybe elevate. Living life, every day, late at night, not okay. All I want, and I pray, All I need are some better days. Yeah, all I need are some better days. Cause all I want, and I pray, I believe in the better days. I'm kinda stuck between a rock and a hard place. Do I work hard or live at my pace? You're only young once, yeah, that's all great. But I also want a future where I'm okay. Living life is doing lots of cocaine. Wait, no, it's living with no shame. Wait, no, it's sleeping in on Sundays. I guess it's different for each of us, and that's okay. Well, I just wanna be happy. How to get there? Hmm, glad that you asked me. I think it's different for everyone. Some of us need work, others need fun. Some of us need purpose to overcome. But try to do what you love when it's said and done. Cause there's so many differences in each of us. Trust your gut, it can show you what you want. Living life every day, late at night, not okay. All I want, and I pray, all I need are some better days. Yeah, all I need are some better days. Cause all I want, and I pray, I believe in the better days. Living life every day, late at night, not okay. All I want, and I pray, all I need are some better days. Yeah, all I need are some better days. Cause all I want, and I pray, I believe in the better days.
શું કીધું તને? હું કે આમ જોતા સૌ અહીંયા વાત કરતા હતા ને. કે ડબલું સરપ્રાઈઝ. મમ્મી, કેવું લાગ્યું મમ્મી? મારી મમ્મીનો પહેલો બર્થડે ને ઉપર.